surat શહેરમાં જાણે પોલીસનું અસ્તિત્વ જ ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અસામાજિક તત્વોને કોઈનો ડર જ રહ્યો નથી. જાહેરમાં હત્યાઓ થઈ રહી છે. મંગળવારે મધરાત્રે શહેરના અઠવા ગેટ વિસ્તારમાં મહાવીર હોસ્પિટલની સામે રોડ પર એક યુવકની ચપ્પુના ઘા મારી હત્યાની ઘટના બની છે, જેને પગલે પોલીસ દોડતી થઈ ગઈ હતી. અઠવાગેટ મહાવીર હોસ્પિટલ બહાર મિત્રોએ મિત્રને પાંચથી છ ઘા મારી પતાવી દેતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મધરાત્રે લગભગ બે વાગ્યાના અરસામાં થયેલી પિંકેશ નવસારીવાળાની હત્યા પાછળ રૂપિયાની લેતી દેતી કે આંતરિક ઝઘડો કારણભૂત હોવાની વાત સામે આવી છે. પિંકેશ હત્યા કેસમાં સંડોવાયેલો મુખ્ય સૂત્રધાર અક્ષુ પટેલ સૂર્યા મરાઠા ગેંગનું સાગરીત હોવાનું સામે આવ્યું છે. બે કારમાં આવેલા અક્ષુ ગેંગે પિંકેશને ફોન કરીને બોલાવ્યા બાદ જાહેરમાં રહેંસી નાખ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉમરા પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. પરિવારે જણાવ્યું હતું કે મૃતક પિંકેશ રમેશભાઈ નવસારીવાળા માત્ર તેત્રીસ વર્ષના હતા. નાનપુરા ખંડેરાવપુરામાં રહેતા હતા. રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. ઘટના મધરાત્રિના બે વાગ્યાની હતી. અઠવાગેટ મટકા ચા પર કેટલાક ઇસમોએ જીવલેણ હુમલો કરી પિંકેશને દોડાવી દોડાવીને પતાવી દીધો હતો. હત્યા બાદ હત્યારાઓ છરો રોડ પર જ ફેંકીને ભાગી ગયા હતા. હત્યારાઓ મોંઘી કારમાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું હતું કે હત્યા પાછળ સૂર્યા મરાઠા ગેંગના અક્ષુ પટેલનો હાથ હોવાની વાત સામે આવી છે. જૂની અદાવત કે પૈસાની લેતી દેતીમાં પિંકેશની હત્યા કરવામાં આવી છે. હત્યારાઓ કારમાં ડુમસ લગ્ન પ્રસંગમાં હાજરી આપી અઠવાગેટ આવ્યા હોવાની ચર્ચા છે. મૃતક પિંકેશને ફોન કરીને અઠવાગેટ મટકા ચા પર બોલાવ્યા બાદ ઉપરા છાપરી ઘા મરાયા હોવાનું જાણવા મળ્યું છે.